જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગોગા મહારાજ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરીથી એકવાર Digu.gujrati Vlog. તેમાં તમને આજે ખબર જ હશે કે આજે છે રક્ષાબંધનનો દિવસ. ઓકે, આપણે અત્યારમાં લઈ જઈને તૈયાર થઈ ગયા છીએ. ગામમાં જવાનું રાખડી બાંધવા. મોસમ જોઈ લેજો તમે. અત્યારમાં પેટમાં એવું દુખે, પેટમાં દુખી રહ્યું મિત્રો. માવો બનાવું મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છે આપણે, બરાબર. વ્લોગ ચાલુ છે, અપલોડ થવામાં વાર લાગે. એવું થયું કે ચેનલે ગયો તો અહીંયા અપલોડ કરતો હતો વ્લોગ સવાર સવારમાં, અહીંયા ટાવર નહોતો તો નેટ બધું છૂટું પતી ગયું અને વ્લોગ અપલોડ થયો નહીં, બરાબર. તો અત્યારે વિડીયો નેટ કરાવીને વ્લોગ અપલોડ કરી નાખે, જોઈ શકો તમે, આમાં ચાલુ જ છે. ઓકે, તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ આવી છે, ખબર જ છે. એક બે નહીં રાખડી બાંધી ગયા, એક બાંધાવા જવાનું ગામમાં, હવે મોડા જશું તો બપોર થઈ ગયા. 11 વાગે વ્લોગ અપલોડ થયો આપણે, વિચાર કરો તમે, 11 વાગે 45 વાગે 13 મિનિટ થઈ ગઈ વ્લોગ અપલોડ કર્યો. ફાઇનલી મિત્રો, બપોર પછી ઘણો સમય થઈ ગયો, આપણે કન્ટિન્યુ વ્લોગ આવી ગયા છીએ. ઓકે, અને બપોર પછી પાણી ભરી આવ્યા, પછી બેઠા અને અત્યારે પાણી ચાલુ કર્યું છે પ્લાડિયમ. ઓકે, તમે જોઈ શકો, પાણી ચાલુ કરી નાખ્યું. મગફળી આપણે ઘણી મોટી થઈ ગઈ, ખાઈ થઈ ગઈ છે બરોબર, કમ્પ્લીટ ખાઈ ખાઈ. ઓલા પાણી એકદમ ખાઈ થઈ જાય, શેકી શેકીને ખાવા ગમે એમ. વ્લોગમાં કન્ટિન્યુ આવી શક્યા નહીં આપણે, તેના બદલ માફી માગું છું તમારાથી હું. ઓકે, ગમે એટલું નીંદો તો જાતું જ નહીં. ઓકે, થોડોક ટેન્શનમાં આવી ગયો તો એટલે વ્લોગ કન્ટિન્યુ થયો નહીં.
એમાં એવું હોય, ઓલી ક્લિપ બનાવી પછી ફોન મેં દીધો ચાર્જિંગમાં, ગામમાં જતો રહ્યો હતો, એટલે વ્લોગમાં બહુ કન્ટિન્યુ આવ્યા નથી. 5:30 જેવું થઈ ગયું છે. વ્લોગ પસંદ આવે તો સપોર્ટ કરતા રહેજો, થોડો થોડો શેર કરો અને તો વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મળીએ પછી.
ફાઇનલ મિત્રો, આપણે વ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છીએ, બરાબર. આખું આડ્યું પીરે વાયુ આ તો હજી લાઇટ જઈ નહીં. ચાર મોટરોને એક ડેટકો બખ બખાવીને ચાલુ છે, તો અમે પણ બે વાલ ચાલુ કરી નાખ્યા. એક આ વાલ ચાલુ છે અહીંયા અને એક આપણે બીજો વાલ ચાલુ. બહાર એક ટાંકાવાળું પાણી આવે એમાં. રાજ્યનું ઓલા હાહરા પાણીવાળો રાજ્યનો વરગાડો ને ઈ જો ફોન જોવે. એ ઘણું હમણાં પકતું થાય મિત્રો, બરાબર. થોડી ઉડે અને વાતાવરણ જુઓ ખાલી, એકદમ નજારો છે. જો મગફળી તો કિલોલ કરે કિલોલ, અને એડા આપણા થઈ ગયા, દેખાતા જશે તમને, પારી બહાર નીકળી ગયા. ઓકે, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ. ફાઇનલ મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ આવી ગયા છે, બરાબર. લાઇટ જતી રહી છે અને લોને પાવર જતો રહ્યો છે, એટલે ટાંકામાં પાણી પૂરું થઈ ગયું. એટલે આપણે જઈ રહ્યા છે ઘર બાજુ. અત્યારે તો જવાનું ધાબે, કેમ કે દૂધ પડ્યું છે ધાબે. ઓકે, એટલે દૂધ લઈ પછી ફાઇનલ મિત્રો, આપણે દૂધ ભરીને ઘર બાજુ વેતા થઈ ગયા છીએ, બરાબર. જોઈ લેજો, આજે કૌશિકભાઈ નતા હાજરમાં, એટલે દુકાને બ્લોગ આપણે નથી બનાવ્યો. ઓકે, બાકી જઈ રહ્યા છીએ આપણે ઘરે દૂધ ભરી. અરે ભાઈ, બે સબસ્ક્રાઈબર વધ્યા, બે સબસ્ક્રાઈબર વધારી નાખ્યા અમે ફોન માંગીને, એક બીજાનું અને કૌશિકભાઈના ભાઈના ફોનમાં સબસ્ક્રાઈબ કરી નાખ્યું. ઓકે, જઈ છે. હવે લાઇટ થતી હશે, તમને દેખાતી જશે. આપણે જઈ જશે ઘરે. તો તમે દૂધમાં હજુ મેળ ના આવતો, મોંઘું પડાય. ક્યારેક ફેટ હરખા કરીને આવે છે, ક્યારેક તો દેતા જ નહીં. લો ને, ઓછું દૂધ હોય એટલે ફેટ આપે, વધારે દૂધ હોય તો ફેટ જ ના આપે, કે સૂત્રા કાઢ નાખવી પડી, એમાં એવું થાય. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ મિત્રો. બાકી ઘરે જઈ રહ્યા આપણે. હા, તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળીએ કાલના બીજા વ્લોગમાં. જય.